પ્રાંતિજના તાજપુરા પ્રાથમિક શાળા 1માં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શુક્રવારે આજે સવારે 7 વાગે આ કાર્યક્રમમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયા, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર જેબી પટેલ, પ્રાંતિજ તાલુકા ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય મંજુલાબેન, દૂધ ડેરી ચેરમેન જીકે મકવાણા, કિશનસિંહ, સીઆરસી આરતીબેન ઉપસ્થિત રહી બાળકોને એક શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના પંટાળગર વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. આ કાર્યક્રમ પ્રાથમિક શાળા 1ના આચાર્ય પરમાર રાજુભાઈ એમ, પ્રાથમિક શાળા 2ના આચાર્ય દરજી શૈલેષકુમાર બી, એસએમસી અધ્યક્ષ, સભ્યો, આંગણવાડી બહેનો, ગામના આગેવાનો, વાલીઓ, ગ્રામજનો, શાળાના શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.